દોઢ વર્ષથી પાલિકાએ બાનમાં લીધેલા કૃષ્ણાજી પુલને ફરી ચાલુ ન કરવા ભ્રષ્ટ ચીફ ઓફિસર જીગર પટેલનો મલિન ઈરાદો કારણભૂત. મોરબી ઝૂલતા પુલની દુર્ઘટના બાદ ભુજ શહેરના અતિ મહત્વના એવા કૃષ્ણાજી પુલને સલામતી મુદ્દે બંધ કરી દેવામાં આવ્યો હતો. આજે દોઢ વર્ષ વીત્યા બાદ પણ લોડ ટેસ્ટ રિપોર્ટ કે રિનોવેશન બાબતે નગરપાલિકાએ કોઈ નિર્ણય ન લેતા ભુજની પ્રજા હાલાકીનો સામનો કરી રહી છે. એટલું જ નહીં, લાઇબ્રેરી બાજુનો રસ્તો એકમાર્ગીય કરી દેવાતા સર્જાતા અકસ્માતોને કારણે લોકોના જીવ પણ જોખમમાં મુકાઈ રહ્યા છે. રાજાશાહી વખતના કૃષ્ણાજી પુલને માત્ર મરમ્મતની જરૂર હોય, ચીફ ઓફિસર જીગર પટેલ ભ્રષ્ટાચાર આચરવાના મલિન ઈરાદે નવો પુલ બનાવવા ઈચ્છતા હોય તેવા આક્રોશ સાથે ખુદ ભાજપ અગ્રણીએ વિવાદિત ચીફ ઓફિસર જીગર પટેલ ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. આવો સાંભળીએ ભાજપ અગ્રણી ભરતભાઈ સંઘવીને.
લોકજ્વાલા ટીવી ન્યૂઝની ટીમ અત્યારે ભુજ શહેરમાં આવેલ કૃષ્ણાજી પુલ ઉપર આવેલી છે. છેલ્લા દોઢ વર્ષથી આ પુલિયો બંધ કરવામાં આવ્યો હતો ભુજ શહેર નગરપાલિકા દ્વારા. મોરબી દુર્ઘટના બાદ આ પુલિયો રિનોવેટ કરવામાં આવશે એવું નગરપતિએ જણાવ્યું હતું, પરંતુ આજ દી સુધી દોઢ વર્ષ વીતી ગયું તે છતાં પણ આ કાંઈ અહીંયા કામ કરવામાં આવ્યું નથી. તેથી ભુજ શહેરના જાગૃત નાગરિક એવા ભરતભાઈ સંઘવી દ્વારા આપણે જણાવવામાં આવશે કે
નમસ્કાર, મારું નામ ભરતભાઈ સંઘવી, કચ્છ જિલ્લા મોદી વિકાસ મિશનના અધ્યક્ષ તરીકે મારી જવાબદારી નિભાવી રહ્યો છું. અને આ બ્રિજ ઉપર આપણે જ્યારે ઊભા છીએ, મોરબી દુર્ઘટના બાદ આને પણ બંધ કરી નાખવામાં આવ્યો છે. એકચ્યુઅલી આ જે સરકારે બધા બ્રિજના સર્વે કરાયા એમાં આ બ્રિજનું નામ પણ ન હતું, છતાં પણ બંધ કરી નાખ્યું છે. આજે અઢી અઢી વર્ષ થઈ ગયા છતાં આ બ્રિજ માટે કશું નથી કરી શકતા. જ્યારે દેશ 21મી સદીમાં આગળ વધી રહ્યો છે તો આ વહીવટદાર અને ચીફ ઓફિસર જીગર પટેલ ગુજરાત સરકારનું ખરાબ કરી રહ્યા છે અને ભુજની પ્રજાને બાનમાં લઈ રહ્યા છે. અને દુઃખની બાબત છે કે ભુજના ધારાસભ્ય પણ અહીંયા આવીને કહી ગયા હતા કે 15 દિવસમાં બ્રિજ ચાલુ કરશું, પણ આગળનું વર્ષ ભૂલી ગયેલા કે 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષના 15 દિવસ પછી છતાં પણ ભુજની મારી પ્રજા આજે પીડાઈ રહી છે અને હેરાન થઈ રહી છે. ત્યાં માતા વડીલો તમે જુઓ તો એક બાજુ રસ્તો છે એક જ, એમાં બસ અવર જવર કરી હોય તો માતા બહેનો જાશે ક્યાંથી? નથી કોઈ એવી વ્યવસ્થા રાખવામાં આવેલી. આ બ્રિજના રાજાશાહી વખતના બનેલો છે, એટલે એકદમ એના પિલર મજબૂત છે, પાછળ નજીક નજીક છે. મેં ટેકનિશિયનો અલગ અલગ કોન્ટ્રાક્ટરની તપાસ કરાવી, વાત કરી કે ભરતભાઈ આ બ્રિજ ઉપર તમે 100 ટનના વજનના જવા દો વાહન, કશું પણ નથી થયું. આપણે ફક્ત 1 ટન વજનના જ આ બ્રિજ ઉપરથી વાહન જવા દેવા છે. બે બાજુ એંગલ લાગી જાય, જેથી કરીને એટલા નાના વાહન જ આનાથી પસાર થઈ શકે અને પારાવાર લોકોને મુશ્કેલી પડી રહી છે. મારી ભુજની જનતાને હવે કેટલા ટાઈમ હેરાન કરી રહ્યા છે. આ બિલકુલ ચલાવવામાં ના આવે. અને જીગરભાઈ ભ્રષ્ટાચારમાં એક નંબર છે, જીગરથી કરી રહ્યા છે અને એ લોકો આની અંદર કરોડો રૂપિયાના ખર્ચે નવો બનાવવા માંગે છે. સાહેબ, આ દિવાલ તૂટેલી છે, એ દિવાલ 2-5 લાખ રૂપિયામાં આરામથી થઈ શકે છે અને તાત્કાલિક આ તમે દિવાલ કરો અને ભુજની પ્રજાને તમારી આ બાનમાં લીધેલી મુક્તિ આપો એવી હું આપને વિનંતી કરું છું. અને સીએમ સાહેબને વિનંતી કરું કે સાહેબ, આ જીગર પટેલને તમે ગમે ત્યાં બીજી જગ્યાએ મહેસાણા, દાહોદ બાજુ લઈ જાઓ, અમને આ ચીફ ઓફિસર ન ખપે. બબે વાર સસ્પેન્ડ કરે અધિકારી શા માટે અમને ભુજની પ્રજા ઉપર ઠોકી દેવામાં આવ્યો છે? આ બિલકુલ ન ચલાવી લેવામાં આવે.
ખાસ કરીને ભુજના લોકોને કેટલી હાલાકી ભોગવવી પડે છે?
તમે આ જોવો છો કે સામે અત્યારે વાહનો ચાલી રહ્યા છે, એસટીની બસો, મોટા વાહનો આ એક જ બ્રિજ ઉપર ચાલતા હોવાથી નાની ઉંમરના નાના છોકરાઓ અહીંયા બાજુમાં લાઇબ્રેરી છે, વાંચવા માટે આવે, બાજુમાં મંદિર છે, દર્શન કરવા માટે આવતા હોય તો પારાવાર મુશ્કેલી થઈ ગઈ છે. આની અંદર કોઈ એક્સિડન્ટ થશે, જવાબદારી કોની આવશે? શા માટે અણાવડત, હું તો એમ કહું અણાવડત કહી શકું છું. એના હિસાબે ભુજની પ્રજાને બાનમાં લીધું છે. જાગો મારા ભુજના વાસીઓ. હવે આ બાબતમાં કશું જો અઠવાડિયામાં નહીં કરવામાં આવે તો અમૃતના ઉપવાસ ઉપર હું કચ્છ કલેક્ટર ઓફિસ સામે બેસીશ અને મારે કાંઈ પણ નુકસાન થશે એની જવાબદારી હું ચીફ ઓફિસર જીગર પટેલ ઉપર નાખી રહ્યો છું.
તો ખાસ કરીને ભરતભાઈએ જણાવ્યું કે આ બ્રિજને ફક્ત ને ફક્ત રિનોવેટ કરવાની જરૂર છે, ના કે નવો બનાવવો. એ બધા જોયું હશે કે આ કાર્ય કેટલી હદે કરવામાં આવ્યું છે. ભુજના લોકોને વોકિંગ તથા ગાડી ચલાવવામાં તકલીફ પડી રહી છે, કેમ કે આ વિસ્તારનો એક જ રોડ ચાલુ રાખવામાં આવ્યું છે, એ પણ રોંગ સાઈડ છે, જેથી અહીંયાના લેડીસો તો અહીંયાથી વોકિંગ કરવા તથા દર્શન ત્યારે બહુ હાલાકી ભોગવવી પડતી હોય છે. તો અહીંયા ભુજ શહેરમાં નવો જે બસ સ્ટેશન બન્યું છે એ બસ સ્ટેશનની પણ ગેરેજ આ જ રોડ ઉપરથી પસાર થઈ રહી છે, જેથી અહીંયા ડીઝલ પુરાવા તથા મિકેનિકલ વર્ક માટે બસો અહીંથી જ પસાર થતી હોય છે. તો મિત્રો, આ જલ્દીથી જલ્દી આ પુલનો રિનોવેટ કરવામાં આવે એવી અહીંયા ભુજ શહેરમાં લોકમાંગ ઉઠી છે. સાકીબ લાડકા, લોકજ્વાલા ન્યૂઝ, ભુજ.
ત્યારે હવે જોવું એ રહ્યું કે ભુજના હૃદય સમાન હમીર સરોવર પર રાજાશાહી વખતનો કૃષ્ણાજી પુલ રિનોવેશન થઈને ભુજ નાગરિકો માટે ક્યારે ખુલ્લો મૂકવામાં આવે છે તેવા આકરા સવાલો જાગૃત નાગરિકો કરી રહ્યા છે. લોકજ્વાલા ન્યૂઝ, બિમલ માંકડ સાથે સાકીબ લાડકા, ભુજ.